લિટલ ફ્લાવર્સ સ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી હાજરજનોના હૈયા દોલાવ્યા હતા. આજરોજ ભરૂચની લાલ બજાર વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર્સ સ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સંસ્કૃતિને ઉજાગર કરતા લોકનૃત્ય, ઇતિહાસની ઝાંખી કરાવતી નૃત્ય નાટિકા, વિવિધ રિમિક્સ સોંગની વિવિધતાસભર પ્રસ્તુત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લિટલ ફ્લાવર્સ સ્કૂલના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ ઉપસ્થિત તમામના દિલ જીત્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સલીમભાઈ અમદાવાદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ સમગ્ર કાર્યક્રમ અને શાળાની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે નગરસેવક સલીમભાઈ અમદાવાદી, શાળાના પ્રમુખ સૈયદ શૌકત અલી, શાળાના આચાર્ય સૈયદ કશિશ, ઇકબાલભાઈ હવલદાર, ઇમ્તિયાઝભાઈ પટેલ, તહેઝીબભાઈ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફગણ તથા શાળાના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।